નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્થ ડે ન્યૂઝ મહિસાગર જિલ્લામાં નવરચિત ગોધર તાલુકામાં તાલુકા પંચાયત સુવિધાથી અહીંના લોકો વંચિત છે મહીસાગર જિલ્લો અને પંચમહાલ જિલ્લામાંથી નવીન બનેલ ગોધર તાલુકા કચેરીમાં ના તો અધિકારીઓ છે ના તો ટેબલ ખુરશી અને જે અરજદારો આવે છે તે વિલા મોટે પાછા ફરે છે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ હર્ષદ પટેલ તેમજ કાર્યકર્તાઓએ ગોધર તાલુકા પંચાયત તેમજ મામલતદાર કચેરીની મુલાકાત લેતા તાલુકા પંચાયત કચેરીમાં કોઈ અધિકારી ન દેખાયા ઓફિસમાં કોંગ્રેસ પ્રમુખ હર્ષદ પટેલ દ્વારા સરકાર તેમજ વહીવટી અધિકારીને આડે હાથે લઈ અનેક સવાલો ઉભા કર્યા બીજી ઓક્ટોબર ગાંધી જયંતિના દિવસે નવીન બનેલ ગોધર તાલુકામાં ઓફિસો જેનું નેતાઓએ ઉદ્ઘાટન તો કરી દીધું પણ ઓફિસોમાં ના તો અધિકારીઓની હાજરી છે ના સુવિધા છે વહેલામાં વહેલી તકે અધિકારીઓ તેમજ સુવિધાઓ તાલુકાના લોકોને જો નહીં મળે તો કોંગ્રેસ ગાંધીજી ઇન્ડિયા માર્ગે આંદોલન કરશે તેવી ચમકી ઉચ્ચારી છે જેના રહેવાસી સાહેબ અમારો પહેલો તાલુકો શહેર હતો નવીન ગોધર તાલુકો બનાવ્યો એમાં અમારો દસ ગામોનો સમાવેશ કરેલ છે અને અમે મનરેગાના કામકાજ માટે આવેલા તો ઓફિસમાં કોઈ અધિકારી નથી ખુરશી નથી કોઈ અવ્યવસ્થિત દેખાયું સાહેબ તો અમારે કામ કામકાજ માટે શેરા જઈએ તો સાહેબ શેરાવાળા ના પાડે કે અમારું તમારું કામ કામ અહીં નહીં થાય તો અમારે કામકાજ માટે કઈ ધમ ધક્કા કરવા એટલે વહેલી તકે ચાલુ થાય કાર્યરત થાય એવી અમારી માંગણી છે આપનું નામ પગી ગલાભાઈ ચારી આજ રોજ અમારા ગોધર તાલુકાના પ્રમુખ શ્રી માન્ય વિક્રમસિંહ સિસોદિયા અને કાર્યકરો સાથે નવનિયુક્ત ગોધર તાલુકા પંચાયતની કચેરીની મુલાકાતે અમે આવ્યા હતા અને ત્યાં આગળ આવી અને સ્થળ નિરીક્ષણ કરતા જોવા મળ્યું તો તાલુકા વિકાસ અધિકારી શ્રી ટીડીઓ સાહેબ ની ઓફિસે પણ તારું લબડતું હતું મનરેગા શાખા હોય શાખા હોય એસબીએમ શાખા હોય તમામ શાખાઓમાં માત્ર ને માત્ર દરવાજા ખુલ્લા હતા અંદર ખુરશી ના મળે ટેબલ ના મળે ને દરવાજા પણ જર્જરિત હાલતમાં અંદર ગંદકી પણ જોવા મળી હતી અને જ્યારે પારદર્શી વહીવટની વાત ભારતીય જનતા પાર્ટી ની સરકાર કરતી હોય તો છે ચારી બોરી આ ઉડારા બાજુથી જે ગરીબ લોકો પોતાના કામ માટે આગળ આવતા હોય ધરમના ધક્કા ખાવા પડતા હોય ત્યારે આજે ગોધર તાલુકાનું નવનિર્માણ બીજી ઓક્ટોબર ગાંધી જયંતિના દિવસથી થયું છે પણ આજ સુધી તાલુકા પંચાયત કચેરી કાર્યરત હોય એવું કોઈ પણ જગ્યાએ સ્થળ તપાસણી કરતા પણ દેખાતું નથી તો આપના માધ્યમથી હું કહેવા માંગુ છું કે સરકાર અને જે તે વહીવટદાર હોય એ સત્વરે આ બાબતે યોગ્ય જાણકારી મેળવી લે અને અહીંયા આગળ સ્થળ ચકાસણી કરી લે અને સરકારને પણ હું કેવા માંગુ છું કે તમે પારદર્શી ની વાતો કરતા હોય તો આવો અમારા ગોધર તાલુકા પંચાયત કચેરીની મુલાકાત લો અને ત્યાં વાસ્તવિક પરિસ્થિતિ જોવો કે શું હાલત છે માત્ર ખેડૂતો અને ગરીબ લોકોને ધરમના ધક્કા ખાવાનો વારો આવે છે મોગા ભાડા ખર્ચી અને આ લોકો તાલુકા પંચાયત કચેરી આવતા હોય ત્યારે માત્ર ઓફિસે લટકતું તાળું જોવા મળે દરવાજા જર્જરિત હાલતમાં જોવા મળે ખુરશી કે ટેબલની પણ વ્યવસ્થા તાલુકા પંચાયત કચેરી ગોધર ખાતે નથી જો સત્વરે આપના માધ્યમથી કહેવા માંગુ છું કે આ બાબતે જો યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે ઓફિસો કાર્યરત કરવામાં નહીં આવે તો મહીસાગર જિલ્લા કોંગ્રેસ સમિતિ સ્થાનિક આગેવાનો અને ગામે ગામના આગેવાનો સાથે ભેગા મળીને અહીં આગળ અમે જન આંદોલન કરીશું આજે અમે ગુજરાત નવીન નવી તાલુકો તો એના માટે મુલાકાતમાં આવ્યા હતા પ્રમુખ એ આપણે મહીસાગર જિલ્લાના એમને સાથે આવ્યા હતા એમાં ઉપર બોદકામ શાખા પછી ટીડીઓની શાખા એમાં કોઈ ટેબલની કોઈ વ્યવસ્થા નથી પછી અમારા કાર્યકર્તાઓ બધા અહીંયા આગળ આવે એ રખડીને પાછા જાય છેઠ ચારે ઊંડા આ બાજુ સરસવા આ બાજુ ઠેઠે ઝાલા પાદેડી રાણીજીની પાદેડી એ બાજુના બધા કાર્યરત બધા પાછા જાય એ માટે આ ગોધર તાલુકો ગયા દોઢ મહિનાથી અહીંયા ચાલુ કર્યું પણ અત્યાર સુધી એ કોઈ એ એનું એ નથી અને બચારા ધરમના ધક્કા ખાઈને પાછા જાય તો અમે સતતરે એ તાત્કાલિક અમારે લાગણીની માગણી એ પૂરી પાડવા હું